નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
રોટરીકલબઓફકેપિટલ ગાંધીનગર દ્વારા રથયાત્રાના દિવસે પુષ્પક ફાઉન્ડેશન, ધોળેશ્વર, ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે ડેન્ટલ કેમ્પ, મેડિકલ કેમ્પ, રક્તદાન કેમ્પ તેમજ સુવર્ણ પ્રાશનનો સંયુક્ત કાર્યક્રમ ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર શ્રીમતી મીરા પટેલ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી ગૌરાંગ વ્યાસ, દંડક શ્રીમતી સેજલબેન અને શહેર ભાજપ મંત્રી શ્રી વિનોદભાઈ ઉદેચાની ઉપસ્થિતિમાં પુષ્પક ફાઉન્ડેશન પર યોજવામાં આવ્યો હતો, જેમાં ગાંધીનગર ખાતે આવેલ ઇસ્કોન મંદિરના સંતો અને સેવકો દ્વારા ભગવાન જગન્નાથની પધરામણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત નાગરિકોએ ડેન્ટલ કેમ્પ અને મેડિકલ કેમ્પની સાથોસાથ ભગવાન જગન્નાથના દર્શનનો અનેરો લાભ મેળવ્યો હતો. આ કાર્યક્રમમાં રોટરી ક્લબ ઓફ કેપિટલ ગાંધીનગરના પ્રેસિડેન્ટ ડોક્ટર બાબુભાઈ પરમાર દ્વારા ડેન્ટિસ્ટની સેવાઓ આપવામાં આવેલ હતી. આ ઉપરાંત બાળ રોગ નિષ્ણાત, આયુર્વેદ, નેચરોપેથી, ફિઝિયોથેરાપીના નિષ્ણાત ડોક્ટરોએ સેવાઓ આપેલ હતી. આ કાર્યક્રમમાં રોટરી ક્લબ ઓફ કેપિટલ ગાંધીનગરના સેક્રેટરી શ્રી જશવંત બારૈયા, વલ્લભભાઈ દેસાઈ, ઈલાબેન વોરા, અશ્વિનભાઈ શર્મા, ગૌરાંગભાઈ, આકાશભાઈ મિસ્ત્રી વગેરે ઉપસ્થિત રહેલા હતા. આ કેમ્પમાં 12 રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. 0.40 જેટલા બાળકોને સુવર્ણ પ્રાશન આપવામાં આવ્યું હતું, તેમજ 150 ઉપરાંત નાગરિકોએ અન્ય નિષ્ણાંત ડોક્ટરોની સેવાઓ લીધી હતી. શ્રી પી કે ચૌધરી મહિલા આર્ટ્સ કોલેજમાં અષાઢસ્ય પ્રથમ દિનેની ઉજવણી કરાઈ. શ્રી પી કે ચૌધરી મહિલા આર્ટ્સ કોલેજમાં સંસ્કૃત વિભાગના ઉપક્રમે આષાઢસ્ય પ્રથમ દિને કાલિદાસ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં પ્રિન્સિપાલ ડોક્ટર એમ એમ ચૌધરીએ કોલેજની વિદ્યાર્થીનીઓને કાલિદાસ વિશે, ઋતુઓ વિશે, મેઘદૂત વિશે પ્રાસંગિક બાબતોની જાણકારી આપેલ. જીવનમાં ઋતુઓનું મહત્વ સમજાવેલ. વિદ્યાર્થીનીઓએ પણ સક્રિય રસ લઈ આપણા સંસ્કૃત સાહિત્યની માહિતી મેળવી. સંસ્કૃત વિભાગના ડો. રૂપાબેન પટેલે કાર્યક્રમની ભૂમિકા આપેલ તેમજ કુમારી જલ્પા જાદવે આભાર વિધિ કરેલ. સમગ્ર કાર્યક્રમનું આયોજન ડોક્ટર મીનાબેન વ્યાસે કરેલ હતું. મહિન્દ્રા ગામે મહિન્દ્રાથી છાલા બસ સેવા ચાલુ કરાવી. આ બસ સેવા ઘણા સમયથી બંધ હતી, જેને મુન્દ્રા ગામના સરપંચ શ્રી કૈલાશભાઈ નરેન્દ્રસિંહ સોલંકીએ વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્યને ધ્યાનમાં રાખી સખત મહેનત કરી આ બસ સેવા ચાલુ કરાવી. ગામના વિદ્યાર્થીઓમાં 37 છોકરીઓ તથા 24 છોકરાઓ આ બસનો લાભ લેશે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.